નમસ્કાર મિત્રો, હું છું આપનો મિત્ર નરેશ બિલોલ. દોસ્તો, દિવસે ને દિવસે સ્થાનિક સ્વરાજ્યનું ઇલેક્શન નજીક આવી રહ્યું છે ત્યારે એક આમ આદમી પાર્ટી માટે ઝટકો લાગ્યો છે. એટલે કે જે ખેડૂત નેતા રાજુભાઈ કરપડા છે ને, જેને રાજીનામું આપ્યું છે, એના દરેક પદો પરથી આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે. આપણા રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલજીને પત્ર લખીને એમને રાજીનામું તો આપ્યું છે, પણ સાથે સાથે એમને કોઈ એવા અહેવાલ પણ નથી જણાવે કે કઈ પાર્ટીમાં જોડાશે. અત્યારે એમને કીધું છે કે હું હાલ કોઈ પણ પાર્ટીમાં જોડાવાનો નથી અને અંગત કારણોસર એમને રાજીનામું આપ્યું છે. મિત્રો, તમે આપણે જોયું જ છે, દરેક લોકોએ જોયું છે, સાંભળ્યું પણ છે કે અત્યારે લગભગ 100 દિવસ સુધી એ જેલમાં રહીને આવ્યા હતા. ખેડૂતો માટે આંદોલનો કર્યા, ખેડૂતોમાં ખૂબ જ લોકપ્રિય નેતા છે. કડધા પ્રથાને લઈને સરસા હોય બોટાદની યા ખેડૂતોના અનેક પ્રશ્નો ઉઠાવતા હતા. અત્યાર સુધી સરકાર સામે ખૂબ જ લડ્યા, ખૂબ સંઘર્ષ કર્યો, ન્યાય પણ અપાવ્યો અને લોકપ્રિય નેતા પણ છે. પણ હવે કંઈક કારણોસર એમને કંઈક પર્સનલ અંગત કારણો દર્શાવ્યા છે. પણ મિત્રો, તમને શું લાગે છે કે યાર, આ કોઈકના દબાવમાં આવીને એમનું આ ડિસિઝન હશે, આ નિર્ણય કર્યો હશે, યા પાર્ટીમાં અંદરો અંદર કંઈક ખીચાતાણ થઈ હશે, કોઈક નેતાઓને લઈને, એ ઉચ્ચ લેવલના નેતાઓ હોય એમને સાથે કંઈક વાદ વિવાદ થયો હશે, એવું કદાચ બની શક્યું હશે, અથવા તો કંઈક સરકારનો દબાવ હશે, એવું પણ બની શકે છે. સાથીઓ, આવા અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. જેમને લગભગ 2020-21થી આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા અને ચોટીલા બેઠક પરથી વિધાનસભાનું ઇલેક્શન પણ એ લડ્યા હતા. ખૂબ સારું એવું નામ ધરાવે છે, એવા પ્રચલિત નેતા છે, ઉચ્ચ લેવલના નેતા છે. પણ અચાનક આ ડિસિઝન, આ ફેસલો એમણે કઈ રીતે કર્યો એ હજી સુધી કોઈને પણ ખબર નથી. મિત્રો, તમે ઈસુદાન ગઢવી સાહેબનું સ્ટેટમેન્ટ જોયું હશે, તમે ગોપાલ ઇટાલિયાજીનું સ્ટેટમેન્ટ જોયું હશે, તમે ચૈતર વસાવાજીનું પણ સ્ટેટમેન્ટ જોયું હશે. એવા અનેક આમ આદમી પાર્ટીના જે મોટા નેતાઓ છે એમના મેં સ્ટેટમેન્ટ જોયા છે પર્સનલી, તો તમે પણ જોયા હશે મિત્રો. અને ચૈતર વસાવાજીએ તો એમ પણ કીધું છે કે મેં કોશિશ કરી છે રાજુભાઈ કરપડા સુધી વાત કરવાની યા કંઈક પૂછવાનું અંગત કારણ, પણ મારો કોન્ટેક થયો નથી.
એટલે મારી વાત પણ થઈ નથી. એ બાબતને લઈને પણ એમને પ્રેસ કોન્ફરન્સમાં આ વાત જણાવી છે. ત્યારે ઈસુદાન ગઢવી સાહેબે પણ કીધું છે કંઈક અંગત કારણોસર એ આ ડિસિઝન છે એમનું, એમને પણ કંઈ ખાસ ખબર નથી સાથીઓ. ત્યારે એમને પ્રશંસા પણ કરી છે. ચૈતર વસાવાજીએ પણ ખૂબ પ્રશંસા એમની કરી છે, ગોપાલ ઇટાલિયાજીએ પણ પ્રશંસા કરી છે, જ્યારે ઈસુદાન ગઢવી સાહેબે પણ પ્રશંસા કરી, તેમજ રાજુ કરપડાજીએ પણ આમ આદમી પાર્ટીની પ્રશંસા કરી. મને માન સન્માન હોદ્દો આપ્યું એ બદલ ખૂબ જ એમનો આભારી રહ્યું એવી પણ વાતો કરી, એ પણ પત્રમાં લખ્યું છે. તો આટલી બધી લાગણીઓ પાર્ટી સાથેની હોય, સામે મોટા નેતાઓ આમ આદમી પાર્ટીના પ્રશંસા કરી રહ્યા હોય અને એ પણ પાર્ટીનો આભાર માની રહ્યા હોય તો શું કારણ હોઈ શકે છે? મિત્રો, વ્યક્તિના જીવનમાં અનેક કારણો, અનેક પ્રોબ્લેમ, અનેક મૂંઝવણો તો આવતી હોય છે, પણ આ અચાનક જે જેલ ભોગવીને આવ્યા અને થોડાક જ સમય પછી એમનો આ નિર્ણય એક આમ આદમી પાર્ટી માટે ખૂબ જ મોટો પ્રશ્ન છે, ખૂબ જ મોટો પડકાર છે. કેમ કે હવે ગણતરીના દિવસો યા ગણતરીનો સમય બાકી રહ્યો છે સ્થાનિક સ્વરાજ્યના ઇલેક્શનને લઈને, અને વિધાનસભાને પણ 2027 એટલે કે આવી જ ગયું છે. તો આવી રીતે આમ આદમી પાર્ટીના નેતાઓ જો નિર્ણયો લેશે, આવી રીતે રાજીનામું આપશે તો પાર્ટીને ભવિષ્યનું શું? પાર્ટીના ભવિષ્યને લઈને ખૂબ ચિંતા કરી રહ્યા છે અમારા ચૈતર વસાવાજી, ગોપાલ ઇટાલિયાજી, ઈસુદાન ગઢવીજી. તો આવા નેતાઓના રાજીનામુંથી ખૂબ જ ચિંતિત અને ખૂબ જ ભય ભરાઈ રહ્યો છે. ત્યારે શું થયું હશે મિત્રો? ભારતીય જનતા પાર્ટીની સરકારે કંઈક દબાવ કર્યો હશે? આ પ્રશ્નો છે, માત્ર આપણે પ્રશ્નો કરી રહ્યા છે. આપણે ક્યારે પણ આરોપ કોઈ પાર્ટી પર મૂકતા નથી, આપણે કોઈ પાર્ટીનો વિરોધ નથી કરતા, કોઈ પાર્ટી સાથે પણ નથી મિત્રો. આપણે માત્ર ને માત્ર વિડીયો બનાવીએ છીએ એટલે નામ લઈએ છીએ, બાકી કોઈ પાર્ટી સાથે આપણને કોઈ મતલબ નથી સાથે. જે નેતા સારું કાર્ય કરે એની તારીફ કરીએ છીએ, એનો વિડીયો પણ આપણે બનાવતા હોય છે. તો મિત્રો, ખાસ કરીને ચિંતાનો વિષય એ છે કે આમ આદમી પાર્ટીમાંથી જે રાજીનામું લીધું છે એને લઈને આપણે આજે ચર્ચા કરવા જઈ રહ્યા છે. ત્યારે આવનાર સમયમાં જોવાનું રહ્યું કે રાજુ કરપડાજી અત્યારે તો પર્સનલ લાઈફને લઈને યા અંગત પ્રશ્નને લઈને રાજીનામું લીધું છે, પણ આવનાર દિવસોમાં કઈ પાર્ટીમાં જોડાશે? એમના કાકા છે એ કોંગ્રેસ પાર્ટીથી 3થી 4 પેઢીથી કોંગ્રેસ પાર્ટીમાં જોડાયેલા છે.
તો એ કોંગ્રેસ પાર્ટીમાં જોડાશે યા ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે એ પણ એક પ્રશ્ન છે, એ પણ જોવું રહ્યું. આવનાર દિવસોમાં આપણને ખબર પડી જશે મિત્રો. પણ અત્યારે ફિલહાલ આપણી પાસે કોઈ પણ એવી ખબર નથી કે એ કઈ પાર્ટીમાં જોડાશે અને કેમ રાજીનામું આપ્યું. માત્ર ને માત્ર અંગત પ્રશ્નને લઈને રાજીનામું આપ્યું એટલું જાણવા મળ્યું છે આપણને. જ્યારે આપણને વધુ જાણવા મળશે તો આપણે એ બાબતમાં પણ લઈને ચોક્કસ વિડીયો બનાવીશું મિત્રો. પણ તમારું શું કહેવું છે, જે આમ આદમી પાર્ટીમાંથી અત્યારે રાજીનામું આપ્યું છે રાજુ કરપડાજીએ, એ બાબતને લઈને તમારું શું કહેવું છે, તમારું માનવું શું છે? શું એમની માનસિકતા હોઈ શકે છે? શું એમના પર કોઈ પ્રેશર હોઈ શકે છે? શું એમને કંઈક ડિસિઝન લીધું હશે યા શું અંદર અંદર કોઈક નેતાઓ સાથે વાત વિવાદ થયો હશે, યા તો કંઈક કદ યા પદને લઈને કંઈક વાત વિચારણા થઈ હશે યા પાર્ટીથી નારાજગી હશે, કંઈક ને કંઈક કારણ ચોક્કસ હશે મિત્રો. તો તમને જે કારણ લાગે એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો સાથીઓ. ફરીથી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય મિત્રો.